હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 29 ઓગસ્ટ અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, 11 વાગ્યા છે અત્યારે અને અમે જઈ રહ્યા છીએ ન્યૂયોર્ક સિટી ફરવા માટે. બધા રેડી થઈ રહ્યા છે અને થોડી વારમાં અમે નીકળીશું ન્યૂયોર્ક જવા માટે. સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની બાજુ જવાની ઈચ્છા છે, પરંતુ બ્રિજેશભાઈના ઘરે જઈએ અને પછી ત્યાં આગળ જઈને શું પ્લાન બને છે એ પ્રમાણે આગળની વસ્તુ ડિસાઇડ કરીશું. પણ અત્યારે હાલ તો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જવાનો પ્લાન છે. તો ભાઈ છે ને, અમે અમારી જર્ની સ્ટાર્ટ કરી દીધી છે અને અહીંયા આગળ ટીમ હોટલ મળી ગયું છે ન્યૂ જર્સીમાં, તો ત્યાંથી કોફી બી લઈ લીધી જોવા. અને કમલેશ કુમાર અને મીનાબેન બી અમારી જોડે આવી ગયા છે તૈયાર થઈને. આજે સ્ટેચ્યુ ઓફ liberty જોવા જવાનું છે.
Statue of Liberty. હા.
આજે મળી નહીં ટીમની કોફી, આટલા દાડાથી ફરતા હતા તે.
હા.
અહીંયા આગળ ટીમ હોટલ હતું તે લઈ લીધી કોફી. યુએસમાં ભાઈ નહીં મળતી, નહીં શ્રીજી?
નહીં મજા.
બીજી કોફી નહીં મજા આવતી આના સિવાય. તો ભાઈ અત્યારે છે ને અમે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી સ્ટેટ પાર્કમાં આવી ગયા છીએ. અહીંયાથી ફેરી પકડી અને જવાનું છે. અને પાછળ જુઓ, ન્યૂયોર્કનું ડાઉનટાઉન સામે દેખાય છે. સાયબર ટ્રક બી ઊભેલી છે જો પાછળ. હવે અહીંયા આગળ આવી ગયા છે, અહીંથી હવે ફેરી પકડી અને જઈશું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા માટે. મસ્ત જગ્યા છે ને, હજુ ફેરીમાં જઈશું એટલે મજા આવશે આપણને.
હા, સુપર છે. એટલે વધારે સારું લાગશે.
અહીંયાથી તમને ન્યૂયોર્કની સ્કાયલાઇન દેખાઈ ગઈ જુઓ.
હમ.
આ જે છે ને આ ન્યૂ જર્સી છે આ બાજુ. હા, આ જે છે ને એ ન્યૂ જર્સી છે, સામે છે એ ન્યૂયોર્ક. અને આ ન્યૂયોર્કનું ડાઉનટાઉન બી દેખાય છે. આ ન્યૂ જર્સીનું ડાઉનટાઉન છે. આપણે આ બાજુ જવાનું છે, અહીંયા આગળ અમારે જવાનું છે. અને આ આખું અહીંયા પહેલાં છે ને પોર્ટ હતું, આ લિબર્ટી વોકના બધું બનાવેલું છે. આ લિબર્ટી આઇલેન્ડ છે, અહીંયા જવાનું છે. એલિસ આઇલેન્ડ છે, અહીંયા જવાનું છે. એટલે ફેરીમાં અહીંયાથી બેસી અને પછી આ બે વસ્તુ કવર કરવાની છે. આ જો રેલવેનું યાર્ડ લાગે છે અહીંયા આગળ. એ આખું બધું અત્યારે તો બધું કહેવાય ને કે બંધ થઈ ગયું હોય એવું છે, કારણ કે આગળ પાટા કાપી નાખેલા છે. અને અહીં આગળ આ ફેરી ટર્મિનલ અહીંયા બનાવ્યું છે, અહીંયાથી ટિકિટો લેવાની. અહીંયા ટિકિટો લેવા માટેનું છે, ટિકિટ આપણે અહીંયાથી લઈ શકીએ. તો ભાઈ અહીંયાથી ટિકિટો લઈ લીધી છે. અહીંયા ટિકિટ કાઉન્ટર છે, ભીડ હતી નહીં અત્યારે એટલી બધી. અને આ બિલ્ડિંગ જુઓ, જૂના જમાનાનું રેલવે સ્ટેશન હોય ને એ ટાઈપનું આખું બિલ્ડિંગ છે. બિલ્ડિંગ જૂનું લાગે ને શ્રીજી?
અને અહીંયા જો આ રેલવેનું સ્ટેશન હોય ને એવું જ લાગે છે. આ સાઈડ જૂનું સ્ટેશન જ છે, પણ બધું સ્ક્રેપ થઈ ગયું છે. ફેરી બધી અહીંયાથી ઉપડે છે એટલે અહીંયા જવાનું છે. અહીંયાથી ટિકિટ બિકિટ લઈ લીધી છે અમે અને હવે ફેરી બાજુ જઈ રહ્યા છીએ. વાતાવરણ ઠંડુ છે. જો અહીંયાથી ન્યૂયોર્કનું ડાઉનટાઉન મસ્ત દેખાય છે ભાઈ. હેલિકોપ્ટરો તો એટલા ઉડા ઉડ કરે છે ને કે વાત ના પૂછો. કોર્પોરેટવાળા બધા જતા હોય ને એરપોર્ટને અહીંયા આવતા હોય ને, પેલા વાણિયા આવતા હતા ને, વાણિયા ખબર છે? ખેતરોમાં વાણિયા આવતા હતા, ઉડતા હોય પેલા નહીં આપણે કહેતા પેલા આપણે એને હેલિકોપ્ટર કહેતા હતા, ઉડાડતા હોય આમ, એના આપણે વાણિયા કહીએ.
હેલિકોપ્ટર જેવા, હેલિકોપ્ટર જેવા.
આમ આમ હવામાં ઉડતા હોય ને, તે જે બધા ખરા ને એવા એવી રીતે હેલિકોપ્ટરો ઉડા ઉડ કરે છે. અહીંયા જો બધી ફેરીઓ ફરે જ છે. હજુ અમે અંદર તો ગયા જ નહીં. અહીંયા ફોટોગ્રાફ ને એવું બધું પાડીએ છીએ અને આ ટર્મિનલ છે. તો ભાઈ ફેરીમાં સિક્યુરિટી સ્ક્રીનિંગ ને બધું પતાવીને આવી ગયા છીએ બહાર. હવે અહીંયાથી બોટમાં બેસવાનું જ છે. અહીંયાથી હવે જેમ ફેરી આવે ને એ પ્રમાણે બેસવાનું છે. હડસન રિવર અહીંયાથી છે ને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બી દેખાશે. હેલિકોપ્ટરો તો જો ઉડે જ જાય છે. એનો અવાજ તમને આવતો હોય તો ખબર નહીં, થોડો થોડો અવાજ આવશે. આ હડસન રિવરની ખાડી જોઈ લો અને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી આ બાજુ છે, એટલે આપણે એ બાજુ જવાનું છે. ત્યાં સામે જો દૂર દૂર દેખાતું હશે. હવે ભાઈ અમે છે ને ફેરીમાં બેસવા માટે જઈ રહ્યા છીએ. ભીડ તો છે સારી, દૂરથી ખબર નહીં પડતી. ફેરી આવી ગઈ છે, હવે નંબર આવ્યો છે કે નહીં એ જોઈએ. અને આ જો જૂનું સેન્ટ્રલ સ્ટેશન ન્યૂ જર્સીનું, લાઈન છે કે અહીંયાથી છે, લાઈનમાં ઊભા રહીએ. હવે ફેરી જોવા આવીને જ ઊભી છે અહીંયા. લાઈન અમારી ઉપડી છે, હવે ક્યાં સુધી લઈ જાય છે એ જોઈએ.
આપણે અહીં ત્યાં ઉભા.
અંદર આ ક્રૂઝમાં નંબર આવે છે કે નહીં આવતો. ભીડ તો છે પણ આટલી પબ્લિક આવશે કે નહીં એ ખબર નહીં હવે. હા, આ ક્રૂઝમાં નંબર આવશે કે નેક્સ્ટમાં આવશે, ગેસ કરો. સાચી વાત છે, આપણે છેલ્લે આવી ગયા પછી ભીડ ભીડ થઈ જાય. આજે વાદળા છે પણ વાતાવરણ સારું છે, ઠંડુ છે, વાંધો આવે એવો નહીં, ગરમી નહીં આજે. હા, મસ્ત વાતાવરણ. ટાઇટેનિકમાં બેહવા જતો હોય ને એવું લાગે છે, નાનું ટાઇટેનિક. આવી ગયા હવે અંદર અમે. હેલો, ટ્રાય કરીએ.
આઈ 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 આઈ.
ઉપર ઉપર જઈએ પહેલાં, ના મળે તો પછી જો કરીએ નીચે.
ઉપર તો પેક હશે.
હવે પણ જઈએ તો ખબર પડશે.
હા હા.
આપણે એકવાર ટ્રાય તો કરીએ, જોઈએ, ના મળે જગ્યા તો અહીંયા.
નહીં હોય આ.
અરે હજુ 6 જાય છે તો આપણે ચલો આ બધા જાઓ, અહીંયા આવી જાઓ એટલે ઊભું રહેવાય. આનું નામ શું છે ખબર છે? Miss New York, Miss US, Miss New York છે. તો મિસ ન્યુયોર્કમાં ચડી ગયા છીએ. હેડો પાછળ જગ્યા સારી છે. હેડો.
કમલેશ કુમાર અને મીનાબેન જો આવી ગયા છે અમારા. કમલેશ કુમાર ફોટા પાડી રહ્યા છે, શીતલબેન અને મીનાબેન ઊભા છે, ફોટો પડાવી રહ્યા છે. સ્માઇલ આપો, સ્માઇલ આવું જોવો ને. આવી જાઓ કમલેશ કુમાર, તમે સી ફોટો પાડીએ બે બેનને. કયું? હા, જો આખું ફેમિલી આવ્યું, એ આખું ફેમિલી છે. જો હવે ભાઈ ક્રૂઝ અમારી સ્ટાર્ટ થઈ ગઈ છે. જોરદાર હો કમલેશ કુમાર, જોરદાર.
પેલી યાદ આવે છે એમ બંદૂક.
હા, બંદૂક આ બાજુથી પહેલા આવી ગયા, કારણ કે ઊંધી હેડો છે ને એટલે. બોલો કમલેશ કુમાર, કેવું લાગ્યું તમને?
બોલો. જોરદાર ભાઈ હો યાર.
મજા આવી ને?
અરે બહુ જ મસ્ત છે ન્યૂયોર્ક તો.
બહુ જ મજા આવી. અહીંયા જો વન વર્લ્ડ છે ને, ત્યાં આગળ પેલી વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે પડી ગયા ને એ ત્યાં હતા, Twin tower.
હા, પડી ગયા ટ્વિન ટાવર. હા, ટ્વિન ટાવર.
અત્યારે જે વન વર્લ્ડ ઊભું છે ને એની બાજુમાં જ હતા.
બરાબર બરાબર.
પવન કેવો આવે છે જોયો? હેલિકોપ્ટર તો જો ફરે જ જાય છે.
મસ્ત ભાઈ હો. ચાલુ ચાલુ જ છે.
નહીં, હેલિકોપ્ટર કેટલા બધા છે?
હેલિકોપ્ટર તો એ નજીક નજીકના ડિસ્ટન્સમાં આવતા જતા હશે.
હા, જો બે તો ઉપર આવ્યા જો. હા, મામે
આવતા ને જતા, આવતા ને જતા. તો પેલું પ્લેન જાય ઉપર
જો ત્યાં પ્લેન જાય. એરપોર્ટ છે ને આ બાજુ, એટલે લોકો બધા કોર્પોરેટ વાળા બધા હેલિકોપ્ટર યુઝ કરતા હોય ને એ છે.
નજીક. હા. હમ
તો ભાઈ મજા મજા આવે એવું છે. અહીંયા આગળ પવન બી મસ્ત છે, વાતાવરણ બી મસ્ત છે, વાદળા બી છે, એટલી બધી ગરમી બી નથી. અને અહીંયાથી સ્કાયલાઇન બહુ મસ્ત દેખાય છે. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી એવા સામે દેખાય જ છે, પણ પાછળ જો આ જે છે ને આવી આ ન્યુયોર્કની સ્કાયલાઇન આખી મસ્ત દેખાય છે. પણ અહીંયાથી જો આ બાજુ છે ને બ્રુકલિન. જો અહીંયા આગળ આ બીજી નાની ક્રૂઝ જઈ રહી છે. જો કમલેશ કુમાર, પેલો સામે જે દેખાય છે ને એ બ્રુકલિન બ્રિજ,
હમ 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 હા, દેખાયો દેખાયો.
જે કલ હો ને હોમાં બતાવ્યો છે ને સામે, એ બ્રુકલિન બ્રિજ છે.
પેલો રે. હા બાજુ.
અને આ સામે જે દેખાય ને આ બ્રુકલિન છે.
હા. હમ.
આ બ્રુકલિનનું ડાઉનટાઉન છે, એને બ્રુકલિન કહેવાય.
બ્રુકલિન.
પેલો બ્રિજ છે એનું બ્રુકલિન બ્રિજ કહેવાય અને આ ન્યુયોર્કનું ડાઉનટાઉન કહેવાય.
હા.
પહેલાં આપણને છે ને એલિસ આઇલેન્ડ લઈને આવશે. આ એલિસ આઇલેન્ડ છે, બરાબર.
હમ. ઓકે, હા, અહીંયા.
અહીંયા ના ઉતરો ને તો ચાલે એવું કીધું હતું બ્રિજેશભાઈએ, કે ના ઉતરવું હોય ને તો બોટમાં બેસી રહેવાનું, તો અંદર ના જવું હોય ને તો કંઈ એવું કંઈ ખાસ છે નહીં.
હા, બસ અહીંયા જ બે રહીશું.
જવું છે તમારે નીચે જઈને જોવું છે?
કશું કંઈ ખાસ છે નહીં, જવું હોય તો જઈએ.
એના કરતા અહીંયા ઊભા રહીશું તો વધારે મજા આવશે.
હા, અડધો કલાક ત્યાં જવું હોય ને જોવું હોય તો જાઓ એમ. આ એલિસ આઇલેન્ડ ઉપર છે ને આ બધું જે છે ને જૂના જમાનાનું કંઈ એનું મહત્ત્વ છે. આ નેશનલ મ્યુઝિયમ છે બે સાઈડ, અને આ જે ખરું ને બધું, એટલે તમારે આ જોવું હોય ને તો જવાય નીચે, ના જોવું હોય તો શાંતિથી બેસી રહેવાનું.
અમે તો બેઠા બેઠા આરામ કરીએ.
હા, એલિસ આઇલેન્ડથી ભાઈ અમારી ક્રૂઝ ઉપડી અને હવે લેડી લિબર્ટી આવી છે. જો અહીંયા લંગાર છે, ભીડ બધી ઊભી જ છે. આ બાજુ જે છે ને નેવાર્કનો પોર્ટ એરિયા છે. નેવાર્ક ન્યુયોર્ક જે કોઈ ખાસું મોટું પોર્ટ છે ભાઈ એવું. એ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જો અહીંયાથી મસ્ત દેખાય છે. આ જે સામે ઓરેન્જ કલરનું જે દેખાય છે ને એ સ્ટેટન આઇલેન્ડ ફેરી છે. આ ઓયા જે છે ને સ્ટેટન આઇલેન્ડ છે આની પાછળ, એની એ ફેરી છે. ફેરીમાં ન્યુયોર્ક જવું હોય ને તેના માટે ત્યાં આગળ સામે ક્રૂઝ ટર્મિનલ છે, ત્યાં ક્રૂઝ ઊભું છે. અને જો અમારું ક્રૂઝ હવે છે ને સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની જોડે જઈ રહ્યું છે. અહીંયાથી જો બ્રુકલિન બ્રિજ મસ્ત ક્લિયર દેખાય છે. બ્રુકલિન ડાઉનટાઉન અને ન્યુયોર્ક ડાઉનટાઉન. પાછળ જેટસ્કીવાળા જો કેટલા છે, 1 2 3 4 5 6, 6 જેટસ્કીવાળા છે. પાછળ બોટ ફરી રહી છે. મિસ ગેટવે ઉપડ્યા હવે.
મીનાબેન હાઈ કે હશે જો.
હા,
મીનાબેન હાઈ કે ઓળખતો લાગે.
એવું છે. હાય કરો શીતલ, આ બાજુ હવે, આ બાજુ હાય, આમ જો.
જોયું એ ના હોય એ ગાડા.
બસ પાછા વળી ગયા હવે, હવે પાછા વળી ગયા. આપણને મૂકવા આવેલા.
આપણને મૂકવા આયા.
ના તો કે આ તો મળવા આવ્યા કે કમલેશ કુમાર અને મીનાબેન આવ્યા છે ઇન્ડિયાથી, તો એમને મળી જઈએ એમ, એટલા માટે આવ્યા હતા. ખબર કમલેશ કુમાર, સ્પેશિયલ તમારા માટે આવ્યા હતા.
હા, હવે પાછા વળી ગયા છે.
જો પાછા વળી ગયા ને, અહીંયાથી મસ્ત આવી રહ્યો છે ભાઈ વ્યૂ, બધું બધું આવી રહ્યું છે.
હા,
આ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બધું જ આવી રહ્યું છે. આ સામે દેખાય ને જો પોર્ટ, નેવાર્ક પોર્ટ એરિયા, એટલે ન્યુયોર્કનું પોર્ટ જે છે ને એ આખું પોર્ટ છે અહીંયા, ખાસું મોટું છે ભાઈ. પેલો સ્ટેટન આઇલેન્ડ છે, એ આઇલેન્ડ જ છે આખો અલગથી. આ બાજુ નેવાર્ક આવે, સામે જે દેખાય એ જનરલ સ્ક્વેર આ બાજુ. અમે ભાઈ હવે લિબર્ટી આઇલેન્ડ ઉપર જઈ રહ્યા છીએ. અમારું ક્રૂઝ ઊભું થઈ ગયું છે અહીંયા, હવે નીચે જઈ રહ્યા છીએ.
રિટર્નમાં આપણે પછી કોઈ બી બોટમાં બેસી શકાય ને?
હા,
રિટર્નમાં કહું, કોઈ બી બોટમાં બેસે ને.
કોઈ બી બોટમાં બેસાય એવું હોય
હા
Down and step up, folks. Watch your step here, please.
તો. હવે ભાઈ અમે લિબર્ટી આઇલેન્ડ ઉપર આવી ગયા છીએ અને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બાજુ જઈ રહ્યા છીએ. શું કહેવું કમલેશ કુમાર?
હા, જસ્ટ હમણાં નીચે ઉતર્યા છે બોટમાંથી.
હે, અભી હાલ નીચે ઉતર્યા છીએ. પબ્લિક છે આજે, જોયું?
હા, પબ્લિક છે.
વીકેન્ડ ચાલુ થઈ ગયો ને એટલે પબ્લિક છે.
હમ હમ Princeton university.
Princeton યુનિવર્સિટી, હા એ બાજુ છે એમ.
હા, પ્રિન્સટન, ત્યાં ગયા છે એ લોકો.
સોરમને બધા ત્યાં ગયા છે એમ ફરવા દો તારે એમને.
હા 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 હા,
પ્રિન્સટન યુનિવર્સિટી ખરી ને, આઇન્સ્ટાઈન ત્યાં હતો.
એમાં હતા એમ.
હા, પ્રિન્સટન યુનિવર્સિટીમાં. હવે અહીંયા આગળ છે ને આ બધા પોઈન્ટો બનાવેલા છે, ત્યાંથી ફોટા સારા આવે. ઇન્સ્ટા બિન્સ્ટામાં મૂકવા હોય, ફેસબુકમાં મૂકવા હોય, પ્રોફાઇલ ફોટા મૂકવા હોય તો એના માટે અહીંયાથી ફોટા પડાવીએ ને તો સારા આવે. એટલે જો અહીંયા આગળ ભીડ થોડી વધારે છે, બધા ફોટા પાડી રહ્યા છે અને પડાવીએ રહ્યા છે. હવે અમે બી એ જ કરવાના છીએ નહીં કમલેશ કુમાર?
હા, ફોટા પાડીએ.
આપણે ફોટા જ પાડવાના છે.
હા, આવી જાવ અહીંયા.
આવી જાવ હેડો. ચલો હવે લેડી લિબર્ટી આગળ ફોટો પડાવવાનો.
તમે નારિયેળ લાયક નહીં
નાળિયેર આપણે વર્ચ્યુઅલ નારિયેળ વધેરવાનું.
કંઈક પેલા વિડીયો તમે બોલ્યા હતા ખરા નહીં, કંઈક આવું શું બોલ્યા હતા?
હા,
એકી મારે તો મેં બાધા રાખી હતી લિબર્ટી દેવીના આગળ
બાધા રાખી છે કે સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની નાળિયેર
હા
શ્રીફળ વધેરવાની.
વધેરવાનું એમ.
હા.
હવે બધા પેલા રાહ જોતા હતા ને તારે કે આપણે બાધા રાખો, તો કે આપણે સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની જ બાધા રાખો. કે અહીંયાથી ભાઈ મસ્ત વ્યૂ આવી રહ્યો છે નહીં કમલેશ કુમાર?
આ મસ્ત.
આખો ડાઉનટાઉન દેખાય છે, બ્રુકલિન બ્રિજ બી દેખાય છે,
હમ
બેસી
બ્રુકલિન બી દેખાય.
એવું લાગે.
જાણે કોઈ પિક્ચર ચોંટાડ્યું હોય ને તો હોય એને એવું જ લાગે.
હા, બસ એવું જ લાગે છે ને, પણ દેખાય છે ને આમ તો ભાઈ કોન્ક્રીટનું જંગલ કહેવાય એવું છે ને.
હમ હમ
અત્યાર સુધી તમને કેનેડાના જંગલ બતાવ્યા, આ કોન્ક્રીટ જંગલ જુઓ, આખું જંગલ જ છે, પણ એવું લાગે તમને કે જાણે બિલ્ડિંગોનું જંગલ હોય ને તો એવું જ લાગે. તો હવે ભાઈ છે ને મેઇન પોઈન્ટ ઉપર જઈ રહ્યા છીએ, જ્યાંથી સ્ટેચ્યુ ઓફ લિબર્ટીના ફોટા પાડવાના હોય ત્યાં આગળ.
હા, એવું છે?
એની ટિકિટ લેવી પડે.
કેટલે સુધી છે? એટલે અહીંયા સુધી?
એ પણ કંઈક એવું હોય છે કે એડવાન્સમાં રિઝર્વ કરાવવાની હોય છે,
હા હા, ના ના, આપણે છેક નહીં, આટલે સુધી જવાય.
ખબર નહીં હવે. એ તો પેડેસ્ટ્રિયન એક્સેસ નહીં આપણી જોડે, એ રિઝર્વ કરવી પડે છે એવું છે.
હા હા.
આમાં છે ને જો આ ઉપર જે ક્રાઉન છે ને, એ ક્રાઉનમાં બી ત્યાં પેલી એ છે ઓબ્ઝર્વેટરી, ત્યાં આગળથી તમારે જોવું હોય ને તો દેખાય.
હમ હમ જો દેખ.
પણ હવે અત્યારે ખુલ્લું છે. મેં ટિકિટ માટે જોયું ને તો એની અંદર એનો ઓપ્શન હતો, પણ બુક નહોતું થતું.
હા, એટલે પેલું ક્રાઉન, પેલું મુગટ છે એની નીચે નહીં ખાંચા કે એમાંથી દેખાય.
ઉપર જે મુગટ છે ને ત્યાંથી તમારે જોવું હોય ને તો દેખાય એ છે.
આપણે જેમ પેલામાં હતું એ.
હા, એસઓયુ.
હા, પણ જ્યાં ટિકિટમાં પૂછ્યું ને તો એને ના પાડી, એવું છે.
તો જ મજા આવે ને.
ત્યાં જઈએ તો નકર મજા આવે. હવે સામેના ફેસ ઉપર આવી ગયા છીએ. અહીંયાથી દેખો વ્યૂ મસ્ત આવે છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટીનો. આમાં કમલેશ કુમાર, આ લેડી લિબર્ટીના જોડે ફોટો પડાવવાનો મતલબ શું ખબર છે?
હા,
કે તમને તમારી લેડી તમને લિબર્ટી આપે,
લિબર્ટી આવે. હા,
એટલે તમારે જોતી હોય ને તો તમારે અહીંયા ફોટો પડાવી આપવો પડે એમને, તારા મળે.
ફોટો પડાઈ આવે.
શું કહેવાય મીનાબેન? અહીંયા જે ફોટા બોટા પાડવા હતા એ બધા પાડી લીધા. હવે અમે જઈ રહ્યા છીએ પાછા. અહીંથી ક્રૂઝ પકડવાની હવે પાછી, અને પાછા હતા તો ના તો. ભીડ છે હવે વધવા લાગી છે, હાજ પડશે ને એમ ભીડ વધશે અહીંયા. કમલેશ કુમાર ક્યાં ખોવાઈ ગયા? શીતલ, કમલેશ કુમાર ક્યાં ખોવાઈ ગયા?
ફોટા પાડવા પડી ગયા છે જો.
આવા આવા
અને ફોટા એટલો જ્યારે બધી મેમરી ફીલ કરી લઉં.
કેપ્ચર કરી લે. અમને તો એવું થયું કે તમે ખોવાઈ ગયા,
ના ના, ક્યારે ખો.
ના ખબર નહીં, ખબર પડી ગઈ. હવે વાતો કરીને ગમે તે પહોંચી જાય
પહોંચી જાય.
હો, ફોટા પાડતા હતા ને એટલે.
તમ કરીને. ના ના, આજે 10 તારીખે 10 જ દિવસ બાકી, પણ હવે એવા ટ્રેન્ડ થઈ ગયા ને કે એકલા છોડી દીધા હોય તો પાછા ના પડે.
આખું અમેરિકા ખૂંદી વાળો ને કમલેશ કુમાર.
હો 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 હો.
તો જો અહીંયા આગળ કમલેશ કુમાર અને શ્રીજી બે જણા આઈસ્ક્રીમ લેવા માટે ગયા છે અને શીતલ ને એ લોકો વોશરૂમ ગયા છે. અને અહીંયા આગળ આખું કહેવાય ને લોકોને બેસીને જમવું હોય ને એના માટેનું પિકનિક માટેનું સ્પોટ છે. એટલે હવે ભાઈ છે ને આપણું અહીંયા આગળ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીનું જોવાનું હતું ને જે બધું એ બધું પતી ગયું. હવે અહીંયાથી પાછા બોટ પકડીને જઈશું ન્યૂ જર્સીના ડોક ઉપર અને ત્યાંથી પછી નક્કી કરીએ કે હવે આગળ કઈ બાજુ જવું છે. જો ભાઈ, અમારી મિસ ન્યૂયોર્ક આવી ગઈ છે. કમલેશ કુમાર, આપણી મિસ ન્યૂયોર્ક આવી ગઈ. તો ભાઈ હવે છે ને અમે બોટમાં આવી ગયા છીએ. જતી વખત તો ઊભા ઊભા ગયા હતા, હવે તો બધાને જગ્યા મળી ગઈ છે એટલે બધા બેસી ગયા છે. જુઓ, અને જે ફોટા બોટા પાડવાના હતા જે હતું ને બધું જ જતી વખતે પાડી દીધું હતું. એટલે હવે શાંતિથી બેસીને નજારાનો આનંદ લેવામાં આવશે.
હવે પગને અહીંયા ચાલ ચાલ કરવાનું બહુ હોય, એટલે જતા જેટલું એક્સાઇટમેન્ટ હોય એ અડધી બત્તી નહીં આવતા આવતા.
હવે ના બચો. સામે જુઓ, ત્યાં આગળ તમને વન વર્લ્ડ દેખાશે અને આ બાજુ જુઓ Statue of Liberty. શર્ટવાળી ઓડિયો જોઈ લો ભાઈ, બ્રુકલિન સેલ શર્ટવાળી ઓડી છે. આવી ગયા પાછા હવે બેક ટુ પેવેલિયન આવી ગયા છીએ અમે. હવે કેટલા વાગ્યા કહું તમને? અત્યારે છે ને 3:30 3:45 થયા છે. હેલિકોપ્ટર હોય તો તડી પાડી જાઓ ભાઈ. આયા તારના એટલા બધા જોયા છે ને કે વાત ના પૂછો. નહીં કમલેશ કુમાર, હેલિકોપ્ટર કેટલા હતા?
હા, કેટલા ચાર પાંચ તો ઉપર ઉડતા જ હોય.
ઉપર ફરતા જ જોવા મળે, મસ્ત દેખાય છે. પણ અહીંયાથી આખું ન્યૂયોર્ક જુઓ તમે, અને વાદળછાયું વાતાવરણ છે ને એટલે તો ઓર બી મસ્ત દેખાય છે.
હમ હમ.
અને સામે જે દેખાય ને મિલિયોનર્સ રો, માચીસની તીલી જેવા નહીં દેખાતા, એ મિલિયોનર્સ રો છે, એ રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટ છે.
હા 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 હા, એવું છે.
હેડો આવી ગયો, ઉતરવું નહીં કે ભાઈ બોટમાં ને બોટમાં જ ફરવું તમારે
બરોબર લાગે.
એવું છે? તો તું આગળ જાય એટલે બ્રેક વાગી જશે
તમે જો બંધ જ થઈ,
તો ભાઈ હાર્ડ બ્રેક વાગે.
અમે જો તો બંધ જ થઈ.
એટલે જ તને કીધું કે તું જા. અહીંયા ને આ રહેવાની જગ્યા બનાવી હશે. હા,
અમારે રહેવા માટે ભાઈ આજે પણ છો.
એટલે કંઈ હશે અંદર, કંઈક મ્યુઝિયમ બનાવ્યું કે ગમે તે કંઈ બી હશે અંદર, એ આપણને ખબર નહીં. એ બાજુથી જઈએ તો ખબર પડે.
હા, એટલે એસી લગાવેલા.
આ બાજુથી જઈ રહ્યા છીએ હવે પાર્કિંગ તરફ ભાઈ. અમે અમારી અહીંની ટ્રીપ પૂરી અહીંયા.